જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા. મારી માની છો તમે ઓળખો જ છો. કેમ છો બધા મજામાં? તો ખરેખર અચાનક વાતાવરણ બદલી દીધું આખું, કુદરતનો કેર, કળિયુગ. તમે જોઈ શકો છો મિત્રો કે ખરેખર દુનિયામાં કંઈ નક્કી નથી, કયા ટાઈમે શું થાય. જુઓ આ વરસાદ વરસાદ ગાજર છે અત્યારે ને ખરેખર ભાઈ બહાર નીકળ્યા જેવું નહીં, કેમ કે મને બહુ ડર લાગે છે. વીજળી પડે છે, વરસાદ ગાજે છે, પરંતુ આપણા મકાનની પાછળ ખરેખર વ્યક્તિઓ કામ કરી રહ્યા છે. વિચાર કરો, કોઈ પણ ચિંતા કર્યા વગર, કોઈ પણ ડર ભય કંઈ નથી કે વીજળી ઉપર પડી શકે છે, પરંતુ દોસ્તો એમનું કામ એ કરી રહ્યા છે. મને તો મને ડર લાગે છે, દેશી ભાષામાં બીક લાગે છે, પરંતુ ભાઈ એમને ધન્ય છે કે ભાઈ રોજી રોટી માટે કરવું પડે. જોઈ શકો છો બહાર આવ્યો છું થોડો ઘણો અને આ વીજળી પડી બાપા, વીજળી રેગ્યુલર ચાલુ જ છે. પરંતુ દોસ્તો કામકાજ ચાલુ છે, આટલું કામકાજ આવ્યું છે પાછળ અમારા ઘરની બહાર સોસાયટી નવી બની છે, વીજળી જબરજસ્ત પડે છે. પણ દોસ્તો બહાર નીકળ્યા જેવું છે. આ
બરાબર.
મેડમ બહાર જશે, અલી અંદર આવતી રે.
આ જો સાહેબ, આ જો પેલું વાદળું લાંબ બતાવું જો.
વાદળું કંકરો વાદળું જો કારું વાદળું. આ ભાઈ હા, અને વીજળી પડે અંદર આવતી રે.
અલા ના પડાવી વીજળી.
હું ન્યા પછી વીજળી એ કામ કરે છે દોસ્તો.
આ જો આ કામ કરે જો હજુ તો.
જુઓ આટલી વીજળીમાં વરસાદમાં વરસાદ થોડો બંધ થયો છે પણ વીજળી ચાલુ છે, તો પણ કારીગરો કામ ચાલુ કર્યું છે, કરી રહ્યા છે. હમ
આ આ આ વાયર તો શોર્ટ ના આવે આપણે. જોજો, આ વાયર તો શોર્ટ ના આવે.
શું કીધું? શું કા અડે છે? અડે શું કા?
અહીંયા રખાય પણ એમ કહું.
પણ તું અડવાનું કોઈ મતલબ નહીં કોઈ. તો મિત્રો વરસાદનો માહોલ છે, ઘરમાં છીએ અને હું બીવાઉં છું, મને બહુ ડર લાગે છે વીજળીનો, વરસાદનો.
વાઘબા બીવાય બહુ.
એ વરસાદ તો મતલબ આવે નો પ્રોબ્લેમ, પણ વીજળી પડે ને મને ખરેખર બહુ બીક લાગે છે ભાઈ વીજળીની. હા, વીજળી પડે એટલે બહુ બીક લાગે છે. તો મિત્રો આ કામકાજ આટલા આવ્યું છે. આ દિવાલ ખરી ને જે તોડી છે એ દિવાલ બહુ ઊંચી થશે. મિત્રો જોઈ શકો છો અચાનક ઉનાળો છે, વૈશાખ મહિનો ચાલી રહ્યો છે, કયા ટાઈમ શું થાય આના પરથી આપણને ખબર પડે છે કે વાતાવરણનું, દુનિયાનું, જીવનનું, ભવિષ્યનું કોઈ નક્કી નથી. મગજ બેસાડી દેજો, કોઈ જિંદગીનું કોઈ નક્કી નથી, કયા ટાઈમ શું થાય. કુદરત છે, કુદરતનો કેર વર્તી રહ્યો છે. હું તો આ વસ્તુ થઈ એના પર એ કહેવા માંગીશ કે ભાઈ કળિયુગ આવાજ સાંભળી શકો છો, વરસાદ ગાજે છે, વરસાદનું વાતાવરણ વાદળછાયું વાતાવરણ છે, બહુ વાદળ વાદળા કેવા તમે જોઈ શકો છો. અને સામે આપણા હાઈવે છે વિસનગર વાળો. મિત્રો બહુ આ બાજુ બહુ આ બાજુ વીજળી પડી છે પેલા, બહુ ત્રામ ધરામ વીજળી પડી છે આ બાજુ, એ જોઈ શકીએ છીએ. ના નહીં બરાબર, પછી પછી બતાવો. જો મજદૂર કામ કરી રહ્યા છે ભાઈ, આપણે કામ ના કરી શકીએ પરંતુ. અને આ પાછલો ગેટ છે અને આગલા ગેટમાં જે બતાવું કે એની પોઝિશન શું છે.
તો તમે જોઈ શકો છો અહીંયા તો પાણી બહુ બધું ભરાઈ ગયું નહીં વાઘબા? જો
કાગરાનો માળો ભાઈ ભાઈ, પાછલું વાતાવરણ તમને બતાવ્યું. હવે આગલું સોસાયટીનું વાતાવરણ કેવું છે. આપણી ગાડી પડી છે, છોકરો રમે છે ભાઈ, મારી માની છોકર ખાલી.
પેલા કન તો એમને
એ હે હે વીજળી પડી, વીજળી પડી, ના
એ રોકી જો પેણે આવે જો રોકે
વીજળી પડી. હા તું વીજળી પડી છે, શાંતિ રાખજે.
બરાબર છે. અને જો આમાં પાણી ભરાઈ ગયું છે અહીંયા આગળ. આ ધાની નાચે હે જો પાણીમાં.
નાજો નાજો.
મારે નાવા જવું પણ વાઘબા બીવાય, ના પાડે કે વીજળી પડી જાય માથે ના જવાય એમ કે મન તો. મારે નાવા જવું તું વરસાદ આવે તો. આમાં તો ગેસ ચાલુ કરવા ના પાડે કે વીજળી પડે, ગેસ ચાલુ ના કરાય એમ કે મન તો. જો
સરસ મજાની કેરી પડી છે, કાપે કઈ રીતે કાપી જો કેરી.
રોજ થોડી થોડી કાપીને ખવાય છે ને એટલે.
એ અરે ખાટી કેરી, સારી કેરી છે. ઓ બાબા, રોટલી તો મારી મારી એટલી રોટલો આ બહેરો રોટલી એટલી બનાવું છે ને તે ત્રણ દાડા સુધી ગમે તેમ ખો, આ સુધર જ ના. પછી કી એક આમ આમ છે તેમ છે રિહે નાખવા વાતો કરું છું. તો આમ તો છોકરો તોડવા જેવો છે, માની છો હવે.
એક રોટલી નહીં, થોડોક જ રોટલો હે ને તો મને બોલ બોલ કરે છે. બોલો શું કરવાનું? આ છે તુલસી પાર્કની હાલત, તમે જોઈ શકો છો. પેલા છોકરાઓ પાણીમાં કેવા રમસ. અચાનક જ વરસાદ આવી ગયો. અમે તો ઊંઘ્યા હતા એસી ચાલુ કરીને અને વરસાદ અચાનક જ આવી ગયો. તો મિત્રો આજ તો અમારે જમવાનું બનાવવા નહીં, કેમ કે વાઘબા બીવાય છે એટલે ગેસ તો ચાલુ કરવા દેવાના નહીં.
હા
તો આજે અમે વાઘબા હોટલમાં લાવી દઈશું ખાવા.
દેખાતે અંધારું છે, બહાર આવજે તો.
તો મિત્રો, આજ તમારે જમવાનું બનાવવાનું નહીં. વાઘભાઈ એમ કહેતા હતા કે આજ તો ગેસ ચાલુ નહીં કરવાનો.
ભાઈ, મને સૌથી વધારે બીક લાગતી તો વીજળીથી, અને વીજળીના કારણે હું ગેસ ચાલુ ના કરવા દઉં.
એટલે ખાવાનું નહીં આજ હોટલમાં લાવવાનું.
કોણ કહેશે?
તમે.
હા હા, લાવવાનો પસોનો સોડિયો પાડું, પછી ઘેર ગેસ બનાવડાવું. શાંતિ રાખો. જય માતાજી.